સૂર્યનારાયણ તેમની 25મી સોલાર સાયકલ દરમિયાન અતિ અતિ ક્રોધાયમાન થયા છે, ત્યારે 2024ની 11મી મેના વહેલી સવારે આદિત્ય નારાયણની વિરાટ થાળીમાંથી ફેંકાયેલ સૌર વિદ્યુત ચુંબકીય તોફાનની અને સૌર જ્વાળાની ભયાનક ગતિવિધિને ભારતના આદિત્ય L1 અવકાશયાને અને ચંદ્રયાન 2 અવકાશયાનના ઓર્બિટરને રેકોર્ડ કરવામાં સફળતા મેળવી છે. તો આ સાથે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોના સૂત્રોએ એવી માહિતી આપી છે કે સૂરજમાંથી બહાર ફેંકાયેલી ભયાનક સૌર જ્વાળાની વિનાશક અસર ભારત અને તેની નજીકના વિસ્તારોને નથી થઈ. સૌર જ્વાળાની ભારે અસર અમેરિકા અને પ્રશાંત મહાસાગરના પ્રદેશોમાં વધુ રહી છે. ખાસ કરીને મેક્સિકો અને તેની નજીકના વિસ્તારમાં વધુ થઈ છે. મહત્વનું છે કે ઇસરોના સૂત્રોએ સૌર તોફાનને કારણે અંતરિક્ષમાં ગોળ ગોળ ફરતા ભારતના એક પણ સેટેલાઇટને કોઈ જ નુકસાન થયું નથી. બધા સેટેલાઇટ હેમખેમ રહીને કાર્યરત હોવાની માહિતી પણ આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.